હેલો મિત્રો, આ વિડીયોમાં આપણે જોવાના છીએ ધોરણ અગિયાર અંગ્રેજી માટે દ્વિતીય પરીક્ષા બે હજાર ચોવીસ માટે most I M P essay, I M P email writing અને આઈએમપી રિપોર્ટ રાઇટિંગ, ત્રણેય વસ્તુ એક જ વિડીયોમાં જોઈ લેવાના છીએ. ચેનલ ઉપર જો હરતા ફરતા નવા આવી ગયા હો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે તમારા માટે ઘણું બધું ચેનલ ઉપર મૂકવામાં આવે છે. જો તમે ધોરણ અગિયાર અંગ્રેજીનું આઈએમપીનું પેપર સોલ્યુશન ન જોયું હોય તો એકવાર જરૂરથી જોઈ લેજો, કારણ કે એ આઈએમપી પેપર સોલ્યુશન દ્વારા તમારું આખું પેપરની પ્રેક્ટિસ થઈ જશે. ગમે તે ક્વેશ્ચન રિપીટ થશે તો તમને આવડશે. એમાં ગ્રામરનું સોલ્યુશન પણ કરાવ્યું છે, જેથી તમને આસાનીથી ગ્રામર પણ શીખવા મળશે પરીક્ષા પહેલાં જ. તો એકવાર જરૂરથી એ આઈએમપી પેપર સોલ્યુશન જોઈ લેજો અને ટેલિગ્રામ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે આ જ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં, તો એ જોઈન કરી દેજો. ત્યાં તમે તમારું ધોરણ અગિયારનું દ્વિતીય પરીક્ષાનું પેપર મૂકો છો, જે તમે આપો છો પરીક્ષા, તો એના સોલ્યુશન તમને ચેનલ ઉપર પ્રોવાઈડ કરવામાં આવશે, તો એકવાર એ જોઈન કરી દેજો. ચલો જોઈ લઈએ, આઈએમપી એસેથી શરૂઆત કરી લઈએ. પહેલો તમારો આઈએમપી નિબંધ હોઈ શકે છે સેવ એન્વાયરમેન્ટ, પર્યાવરણ બચાવો, તો એ હોઈ શકે છે. Trees are our best friend, આ પણ તમારે તૈયાર કરી દેવાનો રહેશે. Books are our best friend, trees are our best friend and books are our best friend, બંને જે નિબંધો છે એ સારી રીતે તમે તૈયાર કરી દેજો. એના પછી છે હેલ્થ the previous wealth, તો એ પણ ઘણી વખત પરીક્ષામાં આવતો હોય છે અને ઇમ્પોર્ટન્ટ પણ છે. ઈચ વન ટ્રી વન, તો આ પણ તમારે તૈયાર કરી દેવાનો છે. પર્યાવરણ, પછી વૃક્ષો, આવા જે નિબંધો હોય છે તે ઘણી વખત ઘણા પૂછાતા હોય છે. The problem of noise pollution, okay, તો આ તૈયાર કરી દેવાનો છે. આની સાથે તમે જો તૈયાર બીજો કરી શકો તો વોટર પોલ્યુશન પણ તમે તૈયાર કરી શકો છો. આની સાથે જો તૈયાર કરી શકો છો. પોલ્યુશનના ઘણા બધા પ્રકાર છે. Direct the problem of pollution એ રીતે પણ પૂછાઈ શકે, અથવા તો the problem of કોઈ પ્રદૂષણનો પ્રકાર હોય એના વિશે, જેમ કે નોઇઝ પોલ્યુશન એટલે કે અવાજ પોલ્યુશન, એના સ્થાને પર્યાવરણ પ્રદૂષણ પણ પૂછાઈ શકે, જળ પ્રદૂષણ પણ પૂછાઈ શકે, તો એ રીતે તમે તૈયાર કરી શકો છો. એના પછી છે the woman employment, તો આ પણ તમારે તૈયાર કરી દેવાનું છે. હવે આટલા છે એસે. હવે આવે છે ઈમેલ રાઇટિંગ. તો ઈમેલ રાઇટિંગમાં તમે જોઈ શકો છો, પહેલો તો ઈમેલ તમારે તૈયાર કરી દેવાનો છે. Draft an email in about hundred words to his friend, describe the sport day celebration in his school. તો કોઈક કોઈકને લખવાનો છે, ઓકે, તો કે એની શાળામાં થયેલા જે સ્પોર્ટ ડે સેલિબ્રેશન હતું તો એનો ઈમેલ એના મિત્રને મૂકે છે, તો એ રીતે તમારે ઈમેલ એક લખવાનો રહેશે. આમાં ગમે તે બાબત હોઈ શકે છે, સ્પોર્ટ ડે હોઈ શકે, ટીચર ડે હોઈ શકે, પરંતુ જે ઈમેલનું જે ફોર્મેટ છે એ તો એક જ રહેશે, એટલે સારી રીતે તમે એકવાર તૈયાર કરી દેજો. એના પછી એવો પૂછાઈ શકે છે email, કે draft an email in about hundred word to your brother for inform informing about your preparation for board exam. તો આવો પણ તમે ભલે અગિયારમામાં રહ્યા, પરંતુ આ રીતનું પણ ઈમેલ આવી શકે છે, અથવા તો આની જગ્યાએ, બોર્ડ એક્ઝામની જગ્યાએ કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ હોઈ શકે છે, સ્પર્ધાત્મક પરીક્ષા, એના વિશે પણ પૂછાઈ શકે છે. આ ઘણી વખત પૂછાતો હોય છે અને મોસ્ટ આઈએમપી કહી શકાય એવો છે કે draft an email in about so words to flyshop dot com at the rate Gmail dot com for replace damage mobile phone. તો જે રિપ્લેસ કરવાની હોય છે વસ્તુ, કોઈ પણ ઓનલાઈન ખરીદી તમે જે કરો છો, આવો ઈમેલ ઘણી વખત પૂછાતો હોય છે. અહીંયા પછી મોબાઈલ ફોન હોઈ શકે અથવા તો કોઈ પણ રેફ્રિજરેટર, ટીવી હોઈ શકે અથવા તો પછી કપડાં જ હોઈ શકે કે કપડાં તમારે પાછા આપવા છે, તો એના વિશેનો ઈમેલ જે આવશે એમાં ખાલી શબ્દો બદલાશે, જે જે વસ્તુ બદલાની છે, બાકી ઈમેલનું જે ફોર્મેટ હશે એક જ રહેશે. તો આ તૈયાર કરી દેજો, આઈએમપી કહી શકાય એવો ઈમેલ છે. એના પછી છે write an email to your uncle thanking him for the birthday present. તો આ પણ તૈયાર કરી દેવાનું છે. હવે છે આઈએમપી રિપોર્ટ રાઇટિંગ, તો આ પણ તમારે તૈયાર કરી દેવાના છે, જેમાં પહેલું છે write report on the Republic Day celebration. Okay, હમણાં જ રિપબ્લિક ડે સેલિબ્રેશન આવી રહ્યું છે, તો એના ઉપર તમારો રિપોર્ટ હોઈ શકે. Write report on Environment Day celebration in your school. પર્યાવરણ દિવસની ઉજવણીનો રિપોર્ટ લખવાનો છે. પછી છે Teachers Day celebration, teacher day સેલિબ્રેશનનો report લખવાનો છે. અને સ્પોર્ટ ડે સેલિબ્રેશન, તો ટીચર ડે, સ્પોર્ટ ડે અને રિપબ્લિક ડે, આ ત્રણ જે છે ઘણી વખત પૂછાતા હોય છે. તો એકવાર સારી રીતે તમે આ તમામ રિપોર્ટ તૈયાર કરી દેજો. કંઈ ઘણા નથી, ફક્ત ચાર જ છે, ચાર ઈમેલ રાઇટિંગ છે. બાકી તમે જે એસે આપેલા છે એ એકવાર સારી રીતે વાંચી લેજો. આની સાથે નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, જરૂરથી જોઈન કરી દેજો. તમારા દ્વિતીય એક્ઝામના પેપર મને ત્યાં મૂકશો તો એના સોલ્યુશન તમને આપણી ચેનલ ઉપર પ્રોવાઈડ કરવામાં આવશે ગ્રામર સુધી. ઓકે, અધૂરું મૂકવામાં કોઈ પણ વસ્તુ નહીં આવે. બાકી આઈએમપી પેપર સોલ્યુશન જો હોય તો એકવાર જરૂરથી જોઈ લેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.